બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રીરામના વનવાસ દરમિયાન આવેલા મુખ્ય સ્થળો વિશે. જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યાથી પોતાના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતા સહિત વનવાસ જવા નીકળે છે અને એ દરમિયાન સૌપ્રથમ સ્થળ આવ્યું હતું તમસા નદી. આ તમસા નદી એ અયોધ્યાથી વીસ કિલોમીટરના અંતરે આવેલી છે અને હોડી દ્વારા ભગવાન શ્રીરામે આ તમસા નદી પાર કરી હતી. અને ત્યારબાદ બીજું સ્થળ શૃંગવેરપુર તીર્થ આવે છે. ભગવાન શ્રીરામ તમસા નદી પાર કરી અને પ્રયાગરાજથી વીસ બાવીસ કિલોમીટરના અંતરે શૃંગવેરપુર પહોંચ્યા હતા. અને આ શૃંગવેરપુરમાં નિષાદરાજ ગુહનું રાજ્ય હતું અને આ શૃંગવેરપુરમાં કેવટ દ્વારા ભગવાન શ્રીરામે ગંગા નદી પાર કરી હતી અને શૃંગવેરપુરને અત્યારે સિંગરોર કહેવામાં આવે છે. અને ત્યારબાદ આવે છે કુરઈ ગામ. શૃંગવેરપુરથી ગંગા પાર કરી અને ભગવાન શ્રીરામ કુરઈ ગામ પહોંચ્યા હતા અને ત્યાં ભગવાન શ્રીરામ રોકાણા હતા. ત્યારબાદ આવે છે પ્રયાગરાજ. ભગવાન શ્રીરામ ભાઈ લક્ષ્મણ અને સીતા સહિત કુરઈ ગામથી ચાલતા ચાલતા પ્રયાગરાજ પહોંચ્યા હતા. અને પ્રયાગરાજ પછી આવે છે ચિત્રકૂટ. ભગવાન શ્રીરામ પ્રયાગરાજ સંગમની બાજુમાં યમુના નદી પાર કરી અને ચિત્રકૂટ ધામ પહોંચ્યા હતા. અને આ ચિત્રકૂટ એ જ સ્થળ છે કે જ્યાં ભગવાન શ્રીરામના ભાઈ ભરતજી પોતાના સેના લઈ અને ભગવાન શ્રીરામને મનાવવા આવ્યા હતા. અને એ સમયે રાજા દશરથનું મૃત્યુ થયું હતું અને ભગવાન શ્રીરામ ભરતજીને પોતાની ચરણ પાદુકા આપે છે અને અહીંથી ભરતજી ભગવાન શ્રીરામની ચરણ પાદુકા લઈ અને અયોધ્યાનું શાસન કરતા હતા. ત્યારબાદ આવે છે સતના. ચિત્રકૂટથી નીકળી ભગવાન શ્રીરામ મધ્યપ્રદેશના સતનામાં પહોંચ્યા હતા અને આ સતનામાં અત્રિ ઋષિનો આશ્રમ હતો. જોકે અનસુયાના પતિ અત્રિ ઋષિ ચિત્રકૂટના તપોવનમાં રહેતા હતા, પરંતુ આ સતનામાં રામવનના સ્થળે ભગવાન શ્રીરામ રોકાણા હતા અને અહીં અત્રિ ઋષિનો બીજો એક આશ્રમ પણ હતો. ત્યારબાદ આવે છે દંડકારણ્ય. ચિત્રકૂટ અને સતનાથી નીકળી અને ભગવાન શ્રીરામ એક ઘનઘોર વનમાં પહોંચ્યા હતા અને આજ ભગવાન શ્રીરામનો ખરેખરો વનવાસ હતો. અને એ સમયમાં આ ઘનઘોર વનને દંડકારણ્ય કહેવામાં આવતું હતું. મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મહારાષ્ટ્રનો ઘણો ખરો હિસ્સો આ દંડકારણ્યમાં સામેલ હતો.
ઓડિશા અને આંધ્રપ્રદેશનો ઘણો ખરો ક્ષેત્રનો હિસ્સો પણ દંડકારણ્યમાં સામેલ હતો. અને એટલું જ નહીં, ઓડિશાની મહાનદીથી લઈ અને ગોદાવરી નદી સુધીના ક્ષેત્રો પણ દંડકારણ્યમાં સામેલ હતા. દંડકારણ્યના આ હિસ્સામાં આંધ્રપ્રદેશનું એક ભદ્રાચલમ નામનું શહેર આવેલું છે અને આ શહેર એટલે કે ભદ્રાચલમ ગોદાવરી નદીના તટ પર વસેલું છે. અને આ ભદ્રાચલમમાં સીતારામચંદ્ર મંદિર ખૂબ જ પ્રખ્યાત છે અને આ સીતારામ મંદિર ભદ્રગીરી પર્વત ઉપર આવેલું છે. એવું કહેવામાં આવે છે કે આ ભદ્રગીરી પર્વત ઉપર ભગવાન શ્રીરામ ઘણા દિવસો સુધી રોકાયા હતા અને સ્થાનિક માન્યતા અનુસાર એવું પણ કહેવામાં આવે છે કે આ દંડકારણ્યના આકાશમાં રાવણ અને જટાયુનું યુદ્ધ થયું હતું અને રાવણ દ્વારા જટાયુના કપાયેલા અમુક અંગ આ દંડકારણ્યની જમીન ઉપર પડ્યા હતા અને આખી દુનિયામાં એકમાત્ર જટાયુનું મંદિર આ વિભાગમાં આવેલું છે. ત્યારબાદ આવે છે પંચવટી. દંડકારણ્યમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહ્યા બાદ ભગવાન શ્રીરામ અગસ્ત્ય મુનિના આશ્રમમાં આવે છે અને અગસ્ત્ય મુનિનો આશ્રમ નાસિકના દંડકારણ્ય ક્ષેત્રમાં ગોદાવરી નદીના કિનારે વસેલો હતો અને આ સ્થળે જ લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું હતું અને આ જ સ્થળે ભગવાન શ્રીરામ અને લક્ષ્મણનું યુદ્ધ ખર અને દૂષણ નામના રાક્ષસો સાથે થયું હતું અને આ જ સ્થળે ભગવાન શ્રીરામની મૈત્રી ગીતરાજ જટાયુ સાથે થઈ હતી. અને વાલ્મીકી રામાયણમાં અરણ્યકાંડમાં આ પંચવટીનું વર્ણન ખૂબ જ મનોહર રીતે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આવે છે સર્વતીર્થ. નાસિક ક્ષેત્રમાં શૂર્પણખાનું નાક કપાણું અને ત્યારબાદ ખરદૂષણના વધ થયા અને એ પછી મારીચનો પણ વધ થયો અને લંકાના રાજા રાવણે સીતાજીનું અપહરણ કર્યું અને આકાશ માર્ગે જટાયુ અને રાવણનું યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં રાવણે જટાયુનો વધ કર્યો હતો અને આ જટાયુની સ્મૃતિમાં નાસિકથી છપ્પન કિલોમીટરના અંતરે સર્વતીર્થ નામનું સ્થાન આજે પણ સંરક્ષિત છે અને આ સર્વતીર્થમાં જ જટાયુનું મૃત્યુ થયું હતું, જે નાસિક જિલ્લાના ઇગતપુર તાલુકામાં તાકેડ નામના ગામમાં મોજૂદ છે. અને આ સ્થાનને સર્વતીર્થ એટલા માટે કહેવામાં આવે છે કે આ જગ્યાએ જટાયુએ મૃત્યુ સમયે સીતાજીના વિષયમાં ભગવાન શ્રીરામને બતાવ્યું હતું અને જટાયુના મૃત્યુ બાદ ભગવાન શ્રીરામે જટાયુના અંતિમ સંસ્કાર કરી અને ત્યારબાદ એના પિતાજીનું અને જટાયુનું શ્રાદ્ધ તર્પણ કર્યું હતું અને આ જગ્યાએ લક્ષ્મણ રેખા પણ હતી.
ત્યારબાદ આવે છે પર્ણશાળા અને આ પર્ણશાળાને પનશાળા પણ કહેવામાં આવે છે. અને આ જગ્યા ભદ્રાચલમમાં ગોદાવરી નદીના તટ પર આવેલી છે. અને એવું કહેવામાં આવે છે કે આ જગ્યાએ માતા સીતાજીનું હરણ થયું હતું. અને અમુકનું એવું માનવું છે કે આ જગ્યાએ રાવણે પોતાનું વિમાન ઉતાર્યું હતું અને આ જગ્યાએ રાવણે સીતાજીનું હરણ કરી અને વિમાનમાં બેસાડ્યા હતા. અને આ જગ્યાએથી સીતા માતાએ ધરતી છોડી હતી. અને આ જગ્યાએ ભગવાન શ્રીરામ અને સીતાજીનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. ત્યારબાદ આવે છે તુંગભદ્રા. સર્વતીર્થ અને પર્ણશાળાથી નીકળી અને ભગવાન શ્રીરામ અને એમના ભાઈ લક્ષ્મણ માતા સીતાજીની શોધમાં તુંગભદ્રા નદી અને કાવેરી નદીના ક્ષેત્રોમાં પહોંચ્યા હતા. અને અહીં તુંગભદ્રા નદી અને કાવેરી નદીના અનેક ક્ષેત્રોમાં અને અનેક સ્થાને ભગવાન શ્રીરામે અને લક્ષ્મણે સીતા માતાની શોધ કરી હતી. ત્યારબાદ આવે છે શબરી આશ્રમ. તુંગભદ્રા અને કાવેરી નદીને પાર કરી ભગવાન શ્રીરામ અને લક્ષ્મણ માતા સીતાજીની શોધ કરતા કરતા જટાયુ અને કબંધને મળી અને ઋષ્યમૂક પર્વત ઉપર આવ્યા હતા. અને રસ્તામાં પંપા નદીને કિનારે શબરીનો આશ્રમ હતો અને ત્યાં પણ ભગવાન ગયા હતા. અને શબરી એક ભીલડી હતી અને એમનું નામ શ્રમણા હતું. અને આ પંપા એ તુંગભદ્રા નદીનું જૂનું નામ છે. અને આ પંપાના કિનારે જ હમ્પી શહેર વસેલું છે. અને એવું કહેવામાં આવે છે કે વાનરોની રાજધાની કિષ્કિંધા એ આ હમ્પી જ કહેવામાં આવે છે. અને આ નદીને કિનારે સબરીમલઈ તીર્થ પણ આવેલું છે, જે કેરલામાં સ્થિત છે. ત્યારબાદ આવે છે ઋષ્યમૂક પર્વત. ભગવાન શ્રીરામ અને લક્ષ્મણ મલય પર્વત અને ચંદનના વનો પાર કરી અને ઋષ્યમૂક પર્વત ઉપર આવે છે. અને અહીં હનુમાનજી અને સુગ્રીવજી સાથે તેમનો ભેટો થાય છે. અને અહીં ભગવાન શ્રીરામને માતા સીતાજીના આભૂષણો આપવામાં આવે છે. ભગવાન શ્રીરામે અહીં વાલીનો વધ કર્યો હતો. વાલ્મીકી રામાયણ અનુસાર ઋષ્યમૂક પર્વત અને વાનરોની રાજધાની કિષ્કિંધાની બાજુમાં હતો. ઋષ્યમૂક પર્વત અને કિષ્કિંધા કર્ણાટક રાજ્યના હમ્પી જિલ્લામાં બેલારીમાં સ્થિત છે. અને બાજુના પહાડ ઉપર મતંગ ઋષિનો આશ્રમ હતો, જે હનુમાનજીના ગુરુ હતા. ત્યારબાદ આવે છે કોડીકરઈ.
ભગવાન શ્રીરામ હનુમાનજી સાથે અને સુગ્રીવજી સાથે મેળાપ કરી અને વાનર સેનાનું ગઠન કરે છે અને ત્યારબાદ લંકા ઉપર ચડાઈ કરવા માટે પ્રસ્થાન કરે છે અને તામિલનાડુના એક હજાર દરિયા કિનારાની તટ પર કોડીકરઈ જગ્યાએ આવે છે અને ત્યાં ભગવાન શ્રીરામ વાનર સેના સાથે વિચાર વિમર્શ કરે છે અને વાનર સેના બધા સ્થળનું અવલોકન કરી અને કહે છે કે અહીંથી સમુદ્ર પાર કરવો શક્ય નથી અને અહીં પુલ પણ બનાવવો શક્ય નથી. અને ત્યારબાદ ભગવાન શ્રીરામની સેના ત્યાંથી કૂચ કરી અને રામેશ્વર પધારે છે. ત્યારબાદ આવે છે રામેશ્વરમ. રામેશ્વરમ એ એકદમ શાંત અને છીછરો સમુદ્ર કિનારો છે. આ રામેશ્વરમ તીર્થ એ હિન્દુ ધર્મનું એક મહત્વનું આસ્થાનું કેન્દ્ર છે. ભગવાન શ્રીરામે લંકામાં ચડાઈ કરતા પહેલા આ રામેશ્વરમમાં ભગવાન શિવની પૂજા કરી હતી અને આ રામેશ્વરમનું શિવલિંગ એ ભગવાન શ્રીરામ દ્વારા સ્થાપેલું શિવલિંગ છે. ત્યારબાદ આવે છે ધનુષકોટી. વાલ્મીકી રામાયણ અનુસાર ત્રણ દિવસની શોધખોળ બાદ ભગવાન શ્રીરામ અને એમની વાનર સેનાએ સમુદ્ર કિનારે રામેશ્વરથી આગળ એક એવું સ્થાન શોધી કાઢ્યું કે જ્યાંથી લંકા પર જવા માટે આસાની રહે અને નલ અને નીલની મદદથી લંકા સુધી પુલ બાંધવાનું અને પુલનું નિર્માણ કરવાનું અહીં વિચારવામાં આવ્યું હતું. અને આ ધનુષકોટી એ તમિલનાડુના પૂર્વ ભાગમાં અને રામેશ્વરના દક્ષિણ ભાગમાં આવેલું એક ગામ છે. અને આ સ્થળનું નામ ધનુષકોટી એટલા માટે પડ્યું હતું કે અહીં ભગવાન શ્રીરામની વાનર સેના દ્વારા નલ અને નીલની મદદથી જે રસ્તો અને પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું એ રસ્તાનો આકાર ધનુષ જેવો હતો અને આને કારણે આ સ્થળનું નામ ધનુષકોટી પડવામાં આવ્યું છે. અને ધનુષકોટી એ ભારત અને શ્રીલંકાને જોડતો એકમાત્ર સ્થળીય જગ્યા છે અને આ જગ્યાએ ક્યાંક ક્યાંક જમીન પણ જોઈ શકાય છે. ત્યારબાદ આવે છે નુવારા એલિયા પર્વત શૃંખલા. વાલ્મીકી રામાયણ અનુસાર શ્રીલંકાની મધ્યમાં રાવણના મહેલો હતા અને નુવારા એલિયામાં રાવણ ફોલ, રાવણની ગુફાઓ, ખંડર થઈ ગયેલા વિભીષણના મહેલો, અશોક વાટિકા જેવા સ્થળો હતા. અને પુરાતત્વ વિભાગ દ્વારા આ બધા સ્થળોનું જાંચ કરી અને પુષ્ટિ કરવામાં આવી કે આ બધા સ્થળો રામાયણ કાળના છે અને રામાયણમાં વર્ણવ્યા અનુસાર આ બધા સ્થળો એવા જ છે.
અને એમને પુષ્ટિ કરી અને એમને પુરાતત્વ વિભાગમાં મૂકવામાં આવ્યા છે. અને બાપુ, આ હતું ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાનનો આવેલા મુખ્ય સ્થળોની માહિતી. ભગવાન શ્રી રામના વનવાસના મુખ્ય સ્થળોની માહિતીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.